નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી બોટકાંડના 11 આરોપીઓને મોટી રાહત મળી છે. 11 આરોપીઓની સેશન્સ કોર્ટે જામીન અરજી મંજૂર કરી છે. વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના 23થી વધુ બાળકો શિક્ષકો સાથે મોટના તળાવમાં આવ્યા હતા, પરંતુ બોટમાં ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડાયા હતા અને તેને કારણે તળાવના રાઉન્ડ વખતે બેલેન્સ ખોટવાતા બોટ ઊંધી થઈ ગઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો ડૂબ્યા હતા. જોકે તાબડતોડ શરૂ કરાયેલા રેસ્ક્યુ ઓપરેશનમાં 10 બાળકો અને 2 ટીચરને બચાવી લેવાયા હતા, જ્યારે 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષકોના મોત નીપજ્યા હતા. આજે હરણી બોટકાંડના 11 આરોપીઓને રાહત મળી છે. સેશન્સ કોર્ટે 11 આરોપીઓને જામીન આપ્યા છે. અદાલતે અલ્પેશ ભટ્ટ, રશ્મિકા પ્રજાપતિ, ધર્મિન બાથાની, વિમસી યાદવ, વેદ પ્રકાશ યાદવ, ધર્મિલ શાહ, દીપેન શાહ, બેનિત કોટિયા, ગોપાલ શાહ, જતીન દોશીને જામીન મળ્યા છે.
આજે કોર્ટમાં ઘણા એવા આરોપીઓની જામીન અરજી હતી, જેમાં મારી માહિતી એક કંઈક નામંજૂર થઈ, બાકી તમામની તમામ નામદાર કોર્ટે શરતોની આધીન મંજૂર કરેલી છે જામીન અરજી. જેમાં મારા જાણવા મુજબ અલ્પેશ ભટ્ટ છે, બિનિત છે, ગોપાલભાઈ શાહ છે, પછી દીપેન કરીને છે અંદર એક દર્પણ બાથાની કરીને છે, ધમિલ બાથાની એ છે, એવા છોડ્યા છે એવા લોકો. મુખ્ય દલીલમાં તો એવું છે કે નામદાર કોર્ટે હમણાં 4 દિવસ પહેલાં, 2 દિવસ પહેલાં 4 જણની જામીન અરજી મંજૂર કરી હતી. અને જ્યાં સુધી ગોપાલભાઈનું જે રોલ છે એમાં એવું જ હતું કે એ પણ ભાગીદાર હતા 10%ના, અને એ પણ કંઈ બોટિંગના કરારમાં પક્ષકાર હતા નહીં. અને કોર્ટે પણ અંદર એ નોંધ્યું છે કે બોટિંગની કાર્યવાહી જે હતી સંચાલન એ નહોતા કરતા. અને બીજું કે આ જે પણ જામીન અરજીનું તારણ છે એ માત્ર જામીન અરજી પોતાની જ છે, એ કેસના ગુણદોષ માટેના નથી. મારે તો એટલું જ કહેવાનું છે કે વકીલ તરીકે જે મારા એથિક્સ છે, મારા એથિક્સ પ્રમાણે હું કોઈના માટે પણ વકીલાત કરી શકું છું. રહી વાત તમે જે મને પ્રશ્ન કર્યો વકીલનો ઠરાવ હતો ને, એના માટે હું આપને એટલું જ કહીશ કે હું હંમેશા વકીલો સાથે જ છું, પણ જ્યાં સુધી આરોપીઓ છે અને મારા નજરમાં એવું લાગે કે ના, આના માટે મારે અપિયર થવું જોઈએ, તો હું અપિયર થયેલો છું.
અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણી બાદ હરણી બોટ દુર્ઘટનાના આરોપીઓને જામીન મળતા અનેકો તર્ક વિતર્કો સર્જાયા છે અને પરિવારને ન્યાય મળે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.